અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી તથા નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે ગાંધી જયંતિ તેમજ વિજયાદશમીના પાવન દિવસે ચીકદા મથકથી નવસર્જિત ચીકદા તાલુકાનું કામચલાઉ નવીન તાલુકા પંચાયત કચેરીનું રિબિન કાપી શુભારંભ કરી તેને કાર્યાન્વિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી પરમારે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવા માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. ગાંધી જયંતિના દિવસે લોકાર્પિત અહીંના નાગરિકોને ચીકદા તાલુકાથી મોટો ફાયદો થશે. આ નવા તાલુકાથી આસપાસના ગામડાઓને વહીવટી સેવાઓ વધુ ઝડપથી, સરળતાથી અને સુગમ રીતે પ્રાપ્ત થશે. ગ્રામ્ય વિકાસ, શિક્ષણ, આરોગ્ય, ખેતી સહિતના ક્ષેત્રોમાં નવી તકોનું સર્જન થશે. નોંધનીય છે કે નવરચિત ચીકદા તાલુકામાં બાવીસ ગ્રામ પંચાયતો તથા સડસઠ ગામો મળીને કુલ વસ્તી અઠ્ઠાવન હજાર નવસો પાંત્રીસ છે. તેમજ કુલ સિત્યોતેર પ્રાથમિક, નવ માધ્યમિક શાળાઓ અને બે ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તેમજ ત્યાસી આંગણવાડી કેન્દ્રોનો સમાવેશ કરાયો છે.
તાલુકાથી અલગ કરીને નવો ચીકદા તાલુકો રાજ્ય સરકારે જાહેર કર્યો. આજે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે કે જેમને અહિંસાનો બોધપાઠ આખા વિશ્વને આપ્યો છે. એમના જીવનમાંથી પ્રેરણા લઈ અને gujarat રાજ્યને દેશ ખૂબ આગળ વધી રહ્યો છે. એમના જીવનના મૂલ્યો ઘણા બધા આપણે અપનાવી રહ્યા છે. તો ચીકદા જે તાલુકો અલગ મળ્યો છે એ ચીકદા તાલુકો પણ એક ઐતિહાસિક આ ગામ છે. બહુ વર્ષો પહેલાંની આ વિસ્તારની અલગ તાલુકાની માંગણી આ વિસ્તારના લોકોની હતી. બેડવાણ તાલુકો બને, શંભુનગર તાલુકો બને, આ બધા અલગ અલગ બધાની વાત હતી. પરંતુ સરકાર સાથે બેસી, જિલ્લાના અધિકારીઓ સાથે બેસી, આ વિસ્તારના આગેવાનો મોતીસિંહભાઈ, પરિષાબેન કે ખાનસિંહભાઈ, આ વિસ્તારના બધા આગેવાનો અમે પંદર દિવસ પહેલાં પણ બેઠા ને અમે નક્કી કર્યું પણ કોઈ પણ જાતનો આપણે વિવાદ કરવો નથી. વિવાદ કરીશું તો આપણા તાલુકો ઠેલાઈ જશે. તો સરકાર જે તાલુકા જે ડિક્લેર કરવાનો છે એમાં જ આપણો ચીકદા તાલુકો પણ થવો જોઈએ અને મક્કમ નિર્ણય કરીને કોઈ પણ જાતનો પ્રશ્નો હશે તો પ્રશ્નો ઉકેલીશું. એ બધા એક સારા ઉદ્દેશ્ય સાથે આ ચીકદા તાલુકો બન્યો છે. રાજ્ય સરકારનો પણ ખૂબ મોટો આશય છે કે આદિવાસી વિસ્તારનો એક સર્વાંગી વિકાસ થાય. આ અલગ તાલુકો બન્યાથી શૈક્ષણિક ક્ષેત્રે, ખેતીવાડી ક્ષેત્રે, પશુપાલનના ક્ષેત્રે, રોજગાર ધંધા ક્ષેત્રે, દરેકે દરેક ક્ષેત્રે આ આ વિસ્તારના ગામો, આ તાલુકા સાથે જોડાયેલા ગામોનો ઝડપથી વિકાસ થવાનો છે. રાજ્ય સરકારની કે ભારત સરકારની જે યોજનાઓ જે છે એ યોજનાઓ પણ સમયસર ઝડપી પહોંચવાની છે અને લોકોને તાલુકા મથકે આવીને કામ પતાવીને સમયસર એ પોતાના એ ગામમાં ઘરે જઈ શકે એ પ્રકારનો બધા જ પાસાને ધ્યાનમાં રાખીને આ નવો તાલુકો આપ્યો છે. તો ચીકદા તાલુકા ને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.